બગસરા શહેરમાં મારુતિનગર સોસાયટી રોડ રસ્તાઓને લઈ સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. બગસરા શહેરમાં મારુતિનગર વિસ્તારમાં લોકો રોડ રસ્તાથી પરેશાન, અવરજવર કરવું મુશ્કેલ બન્યું છે. મારુતિનગર વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા લોકોને અવરજવર કરવું મુશ્કેલ બન્યું હતું. મહિલાઓ દ્વારા અનેકવાર નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી હતી. નગરપાલિકા દ્વારા કોઈ ઉકેલ ન લાવતા સ્થાનિક લોકોએ આ પાર્ટીના ઇન્સાન કાંતિભાઈ સતાસિયાને રજૂઆત કરી હતી. આ પાર્ટીના ઇન્સાન કાંતિભાઈ સતાસિયાએ મારુતિનગર સોસાયટીમાં મહિલાઓ અને સ્થાનિકો સાથે મુલાકાત લીધી હતી.
કચરાની લારી નથી આવતી, બધી અમારે બે ડગલા હાલીને બહાર જ જવું પડે છે. હવે રોજિંદા વપરાશમાં તો તમે જુઓ તો કેટલી જરૂરિયાત પડે એમ, એટલા માટે.
ઓકે જી બેન, ઓકે, શું છે સમસ્યા?
બસ આ ખાડાઓ છે, રસ્તાઓ છે,
છોકરાને સ્કૂલે જવું હોય
છોકરાઓ હેરાન થાય છે.
આ વાગ્યું કરવું હાલ અહીંયા અમારે આખું દી હાલ્યા કરવું, ગૌઢા માણસ હાલી શકે નહીં.
વરસાદ હોય તે છોકરાઓ સ્કૂલે જઈ શકતા નથી, અમારે કેવી રીતે છોકરાઓને ભણાવવા?
જી, આપનું નામ, ગામ અને શું છે સમસ્યા?
રાજેશ ચૌહાણ, મારુતિ ધામ સોસાયટી, સાઠ ફૂટ રોડ. અહીંયા ઘણા છેલ્લા ઘણા સમયથી રોડના કામ બાકી છે અને નળની લાઈનો ખોદીને જતા રહ્યા છે, અધૂરા કામ મૂકીને જતા રહે છે. ક્યારેક અહીંયા ચાલુ હોય, ક્યારેક બીજા વિસ્તારમાં જતા રહે છે, કાલ ચાલુ કામ છોડીને. અને અત્યારે ચોમાસામાં વરસાદને હિસાબે ઘણી બધી તકલીફો પડી રહી છે રહીશોને. જો આમાં કોઈક ન કરે ભગવાનને કોઈ બીમાર પડ્યું અથવા તો ઇમરજન્સી પરિસ્થિતિ આવી તો અહીંથી નીકળવું મુશ્કેલ બનાવ્યું છે,
લઈ જવાય એમ જ નથી.
બસ હવે ઝડપથી આ કામ શરૂ કરે અને અમને સુવિધા પૂરી પાડે તો નગરપાલિકાનો આભાર.
નામ શું છે અને કયું ગામ છે અને કયો વિસ્તાર છે અને અહીંયા સમસ્યા શું છે?
મારું નામ શોભનાબેન પરમાર છું, ગામ બગસરા છે. ને અમારી સમસ્યા એ છે કે દર વખતે ખોદીને વ્યા જાય છે ને આ જ હાલત મૂકીને વ્યા જાય છે, પછી કોઈ જોવાય નથી આવતું.
કેટલા સમયથી આવી સમસ્યા છે?
આ તો દસ દિવસથી છે. પેલા ગટરના ભૂંગળા નાખ્યા ત્યારે આ જ સમસ્યા હતી અમારે. ત્યારે પછી અમે નગરપાલિકાએ ગયા હતા, પછી લોકો ટાસોડો નાખ્યો હતો, એ નાખીને વ્યા ગયા ને અમે લોકો આ બધે પાથરી હતી પછી એમ.
ઈ અમે હાથે નાખી હતી બધા.
તો તમારી શું રજૂઆત છે?
અમારી એ જ વાત છે કે અમને આ નટર ગટર ખોદી છે, એમાં નળના ભૂંગળા નાખ્યા છે, કનેક્શન આપી દે ને પછી આ રોડ છે એ પાકો બનાવી દે.
ઓકે, તમારું નામ શું છે અને હાલમાં શું સમસ્યા છે?
વર્ષાબેન જોધાણી. દસ દિવસથી આ રોડ ખોદ્યો છે અમારા શેરીમાં, પણ ગારો એટલો છે ને કોઈ હાલી જ નથી થતું, એકાબીજાને ઘરે કોઈ જઈ નથી થતા, એટલો ગારો છે.
કોઈને રજૂઆત કરી હતી? કોઈને રજૂઆત?
રજૂઆત હજી નથી કરી અમે
રજૂઆત હજી અમે નથી કરી.
કે આઠમ પછી રોડ રિપેર કરી જાવ, હજી આવ્યા નથી.
એટલે પાણીના ગટર ખોદીને લાઈન નાખી છે પણ કનેક્શન નથી દીધા છે અમને એમ.
આઈટમ વહી ગઈ એને.
બીજી શું સમસ્યા છે?
બીજું તો રોડ બનવાની છે એમ.
રોડ હરખો કરી દઈએ.
દર વખતે.
જી સાહેબ, આપનું નામ શું છે અને હાલમાં શું છે સમસ્યા?
હું કાંતિભાઈ સતાસિયા, લોકસભા ઇન્ચાર્જ, આમ આદમી પાર્ટી, અમરેલી જિલ્લો. બગસરા જે નગરપાલિકા છે, સારા રોડ જે ખોદી નાખે છે, ટકાઉ રસ્તા છે એને ખોદીને નવા બનાવે છે. તો આજે સવારથી જ વરસાદ બે દિવસથી ચાલુ છે, મને ઘણા ફોન આવ્યા કે આ વિસ્તારની અંદર કે રસ્તા એટલા બધા ખરાબ છે, ગારો અને કાદવ કીચડ જે છે કે તો આ રસ્તા એને પાકા કરવાના સપનામાં નહીં આવતા હોય કે દેખાતા નહીં હોય. આ વિસ્તારના જે ચૂંટાયેલા જે સભ્યો નગરપાલિકાના છે એને પણ નહીં ખ્યાલ આવતો હોય કે આ રસ્તા આપણા વિસ્તારમાં કાચા છે, તૂટી ગયેલા છે, કે આ રસ્તા ગટર ખોદી છે, આજે દસ પંદર દિવસથી આ બુરવાનો ટાઈમ નથી અને રસ્તામાંથી રોડ કરવાના, તો હાજા રોડ છે ખોદીને નવા બનાવે છે, તો આ કાચા રોડ છે એને બનાવવામાં એને તકલીફ શું છે? ભ્રષ્ટાચારનો બોરિંગ આ નગરપાલિકામાં આંટો મારી ગયો છે, વહીવટ આખો ખાડે ગયો છે, નવા રોડ બનાવ્યા એ પણ તૂટી ગયા છે. તો મારી આ વિડીયોના માધ્યમથી હું વિનંતી કરું છું કે વહેલી તકે આ વિસ્તારના જે રોડ જે બધા કાચા છે એને તાત્કાલિક યુદ્ધના ધોરણે નવા બનાવે એવી વિનંતી અપીલ કરી વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
Bureau report, Hind T V news, Amreli.